નમસ્તે ખેડૂત મિત્રો, હું પ્રકાશ પટેલ, જય કિસાન સુભાષ પાલેકર કૃષિ ફાર્મ વડિયામાં આપનું સ્વાગત છે. આપણી યુટ્યુબ ચેનલ જય કિસાન એસપીકે ફાર્મ વડિયા માં આપને અવનવા વિડીયો અમારા મળતા રહે છે. આજે આપણે સુભાષ પાલેકર કૃષિ પંચસ્તરીય મોડલ, જંગલ મોડલ વિશે થોડું સમજીએ. મિત્રો, આ એક ઈશ્વરીય વ્યવસ્થા છે જે આપણે પોતાના જ ખેતરમાં ઝેરમુક્ત ખોરાક અપનાવી આપણા જ પરિવારને શુદ્ધ આહાર મળે અને આપણા સીધા કન્ઝ્યુમરને પણ શુદ્ધ ઝેરમુક્ત ઔષધીય ગુણોથી ભરપૂર અને એમાં દરેક અનાજ, શાકભાજી, કઠોળ મળે એ ઉદ્દેશ્યથી. બીજું, પર્યાવરણ સુરક્ષા સાથે ગૌમાતાની સુરક્ષા, ધરતીમાની સુરક્ષા, પાણીની સુરક્ષા અને ક્લાઇમેટ ચેન્જ, ગ્લોબલ વોર્મિંગ સામે આપણે કેવી રીતે આપણે એને શુદ્ધતા લાવી શકીએ. જોડે જોડે આજે કેન્સર, ડાયાબિટીસ, હાર્ટ એટેક જેવી જીવલેણ બીમારીઓમાંથી મુક્ત કેવી રીતે થઈ શકીએ, આવનારી યુવા પેઢીને બલવાન ભૂમિ કેમ આપી શકીએ, આ તમામ સમસ્યાઓનો ખેડૂતોનો ખર્ચ ઘટે, ઉત્પાદિત થયેલું અનાજ, શાકભાજી, કઠોળ મૂલ્યવર્ધિત થાય અને એનો આપણને ગુણવત્તાયુક્ત ભાવ પણ મળી રહે એ હેતુથી આ પદ્ધતિ અમે વિકસાવી છે. છેલ્લા 5 વર્ષથી જુઓ, આ પંચસ્તરીય મોડલમાં કોઈપણ જાતના ખાદ, વિના પેસ્ટિસાઇડ ઉપયોગ કર્યા વગર ઈશ્વરીય વ્યવસ્થામાં આ બધું થઈ રહ્યું છે. તો જેવી રીતે પદ્મશ્રી સુભાષ પાલેકરજીની શિબિર કર્યા બાદ અમને જ્ઞાન પ્રાપ્ત થયા બાદ કે ઈશ્વરીય વ્યવસ્થામાં જો જોઈએ તો જંગલોમાં ક્યાંય આપણે માનવ અસ્તિત્વ વગર મોટા મોટા વૃક્ષો આજે લાખો વર્ષથી ઊભા છે, જ્યાં માનવની કોઈ ભૂમિકા નથી, પાણીનું સિંચન નથી, નીંદાઈ નથી, ગોળાઈ નથી, બીજ રોપાઈ નથી, ખાદ નથી, પેસ્ટિસાઇડ નથી, છતાં અનગણિત ફળ, ફૂલ, કંદ આપે છે. આ ઈશ્વરીય વ્યવસ્થા છે. તો આપણા જ ખેતરમાં આ વ્યવસ્થા આપણે ઊભી કરીએ. જેવી રીતે આ કૃષિના પાંચો આયામો છે કે બીજામૃત, જીવામૃત, આચ્છાદન, વાપસા અને સજીવોનું સહજીવન, આ બધી જ પાંચેય આયામો અહીં ઉપયોગ કરવામાં આવે છે.
સાથે કૃષિના અમારા 5 સિદ્ધાંતો છે કે જ્ઞાન, વિજ્ઞાન, સત્ય, અહિંસા અને ધર્મ. મિત્રો, આ પાંચો સિદ્ધાંતો પર કૃષિ થાય છે. તો અહીં આપણા દેશી બીજનું પણ સંવર્ધન થશે. આમાંથી ઉત્પન્ન થયેલા અનાજ, કઠોળ, શાકભાજી, ફ્રૂટ શુદ્ધ હશે, જેથી માનવ સ્વાસ્થ્યની જે બીમારીઓ થાય છે એના સામે આપણને રક્ષણ આપશે. તો ચાલો પંચસ્તરીય જંગલ મોડલ નાના નાના પોતાના બ્લોકમાં, ખેતરમાં, વાડામાં આપણે બનાવીએ. આ વ્યવસ્થાને સમજવા માટે અવશ્ય મુલાકાત લો અને તમે પણ આ કરી શકો છો. તો અમારા સુભાષ પાલેકર કૃષિ જન આંદોલનમાં આપ પણ જોડાવો અને આપણી ભારતની ભૂમિને સુજલામ સુફલામ બનાવીએ, ખેડૂતને આત્મનિર્ભર બનાવીએ અને સીધા કન્ઝ્યુમરને શુદ્ધ ખોરાક આપીએ, જેથી પર્યાવરણની રક્ષા થશે, આવનારી પેઢી બચશે અને ધરતીમાનું જતન થશે. તો આવા ઉમદા કાર્યમાં તમે પણ સહયોગી બનો. હું એક નાનો ખેડૂત થઈને આ પહેલ મેં કરી છે, તો તમે પણ આ વ્યવસ્થાને નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ જય કિસાન સુભાષ પાલેકર કૃષિ સબસ્ક્રાઈબ કરો અને દર રવિવારે અમારા નિવાસસ્થાન પર તમને ફાર્મ વિઝિટ, તાલીમ અને મૂલ્યવર્ધન કરી પ્રોડક્ટનું વેચાણ પણ ઘરથી જ કરવામાં આવે છે. તો અવશ્ય મુલાકાત લો, અમારા પંચસ્તરીય જંગલ મોડલની મુલાકાત લો. શેરડી મોડલ છે, હમણાં ડાંગરનું વાવેતર થશે. તો આ બધી વ્યવસ્થા આપણે જોઈ શકીએ છીએ. કોઈ પણ રાસાયણિક ખાદ, પેસ્ટિસાઇડ વગર પણ લીલું હરિયાળું અને કોઈ પણ કમી નથી અહીં. તો ચાલો મિત્રો, આ વ્યવસ્થા તો અહીં નિહાળવી જ રહી. વીડિયો કરતાં પ્રત્યક્ષ નિદર્શન કરીએ તો ઘણું સારું. આવો અમારા જન આંદોલનમાં સહયોગી બનો. હું પ્રકાશ પટેલ, મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર આપના મોબાઈલમાં એડ કરી લો, 9727587816. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.